Hello YouTube family, સ્વાગત છે તમારું અમારા આજના નવા વિડીયોમાં. તો આજે વિડીયોની શરૂઆત કરી છે અમે 5:30 વાગ્યા પછી, અને વિડીયોની શરૂઆતમાં આજે બી કંઈક નવીનમાં છે ને આજે અમે લોકો બનાવવાના છીએ પાવ-ભાજી. તો આપણે પાવ-ભાજી બનાવવાના છીએ, એના માટે કઈ વસ્તુની જરૂર પડે છે અને બધા અલગ અલગ રીતના બનાવતા હોઈએ છે અને અમે પણ અલગ રીતના જ બનાવવાના છીએ. તો ચાલો હું તમને બતાવું કે એના માટે આપણે શું વસ્તુની જરૂર પડે છે. મારી પાસે જે વસ્તુ છે એ હું તમને બતાવી દઉં અને આપણે પાવ-ભાજી બનાવવાના છે તો ભાજી માટે શું જોઈએ. ચાલો તો ફુલાવર લઈ લીધું છે, મરચું લઈ લીધું છે, ટમાટર લીધું છે, ગાજર લીધું છે, વટાણા લીધા છે, ડુંગળી લીધી છે, બટેકા લીધા છે, દૂધી લીધી છે અને દહીં લીધું છે ને કોથમીર ને એવું તો બધું હોય જ. તો હમણાં મેં આટલી વસ્તુ લીધી છે અને આપણે હવે આટલી વસ્તુ છે મારી પાસે અને આટલી વસ્તુની આપણે ભાજી બનાવવાની છે. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો અને આમાં કંઈ વધારાનું એડ થઈ ગયું હોય કે એડ કરવાનું બાકી હોય તો તમે કમેન્ટ કરીને જણાવી શકો છો. તો ચાલો આપણે પહેલાં બધું કટ કરી લઈએ. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, તમને મજા આવશે. હાય નવ્યા, નવ્યા બીબી હાય. અને મારી હેલ્પ કરાવવા માટે નવ્યા બાજુમાં જ છે. ચાલો તો આપણે ભાજી માટે પહેલાં બધું સુધારી લઈએ, પછી મળીએ. તમે કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોમાં, તમને મજા આવશે. ચાલો તો આપણે બધી વસ્તુને કટ કરી લીધી છે. ગાજર, ડુંગળી, ફુલાવર, થોડું દૂધી લીધું છે, બટેકા, મરચું, વટાણા અને ટમાટર તો આપણે વઘાર કરવાનું થાય ત્યારે યુઝ કરીશું. ચાલો તો આપણી આટલી વસ્તુ સરસ મજાની કટિંગ કરીને લઈ લીધી છે. હવે બધી વસ્તુને એકસાથે મિક્સ કરીને આપણે કુકરમાં એને પહેલાં ધોઈ નાખીશું. તો પહેલાં આપણે કુકરમાં થોડું પાણી લઈ લીધું છે. પહેલાં વટાણા લઈ લઈએ, થોડા મરચાં લઈ લીધા છે. બનાવવાની છે ઓછી ભાજી એટલે એ પ્રમાણે મેં બધું થોડું થોડું લીધું છે. તમારે જેટલું બનાવવું હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. તો ડુંગળી, ફુલેવર ને દૂધીને એવું બધું આપણે એડ કરી દઈશું ને એ બધી શાકભાજીને થોડી ધોઈ નાખશું ને પછી આપણે કુકરમાં સીટી વાગવા માટે મૂકી દઈશું ને એને સરસ મજાનું ચલો તો બાફી લઈએ. ચલો તો બધું લઈ લીધું છે વન બાય વન. ચાલો તો આપણે એને ધોઈ સરસ નાખીએ ને કુકરમાં બાફી લઈએ. તમે કન્ટિન્યુ બન્યા રહેજો. એમાં થોડું નમક એડ કરીને આપણે બધી શાકભાજીને બફાવા માટે મૂકી દીધી છે. ચલો તો આપણે પહેલાં ફટાફટ બાફી લઈએ.
તો આપણી બધી બધી શાકભાજી મસ્ત મજાની બફાઈ ગઈ છે, જોઈ રહ્યા છો. થોડું પાણી રહેવા દીધું છે, કારણ કે થોડી રસાવાળી કરવાની છે એટલે. તો હવે આપણે એને મસ્ત મજાની એવું વાટી લઈશું. ચાલો તો પછી મળીએ આપણે, તમે કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોમાં, તમને મજા આવશે. તો પાવ-ભાજી સાથે આપણે થોડા Parotha એ બનાવેલા છે. પાવ તો છે, પણ એમાં એવું છે કે પાવ ના ભાવતા હોય તો આપણે Parotha તો હારે ખાઈ શકીએ ને, રોટલી બી હાલે, પણ મેં અહીંયા Parotha કર્યા છે. જો સરસ મજાના આવા Parotha કર્યા છે, ઘીવાળા Parotha કર્યા છે. તો 3-4 Parotha કરી દીધા છે. તો તમે આગળ બન્યા રહેજો. આપણે તેલને ગરમ થવા માટે મૂકી દીધું છે. તેલ સરસ મજાનું એવું ગરમ થઈ જાય પછી આપણે થોડા મરચાં તળવાના છે. મરચાં તળાઈ જાય પછી આપણે થોડું એમાં ઘી એડ કરવાનું છે. ને લસણવાળી ચટણી મસ્ત મજાની આપણે એવી તૈયાર કરી દીધી છે. ટમેટાં છે અને આ છે આપણું મિક્સ સબ્જી ભાજી માટેની સરસ મજાની એવી બફાઈ ગઈ છે. આપણે એને થોડી પીસી દીધી છે આમ, તો જો સરસ મજાની થઈ ગઈ છે અને આપણે બધો વઘાર કરવાનો છે. તો પહેલાં આપણે મરચાં તળી લઈએ. ચાલો તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો. તો રાઈ જીરુંને એવો વઘાર કરી દીધો છે. હવે આપણે થોડું ઘી એડ કરવાનું છે. એમાં ઘી એડ કરીએ તો સ્વાદ થોડો વધુ સારો આવે છે. ચલો તો હવે આપણે એમાં ટમેટાં એડ કરીશું. ટમેટાની હારે હારે આપણે એમાં હવે થોડી આપણે લસણવાળી ચટણી લીધી છે એ પણ એડ કરી દઈશું. લાલ તીખી મરચી ને લસણ ને બધું મિક્સ કરીને ખાંડણીમાં ખાંડી દીધું હતું, સ્વાદ થોડો તીખો આવે. તો થોડી વાર આપણે એને ચડવા દઈએ. ચલો તો હવે થોડું આપણે એમાં દહીં એડ કરીશું, થોડુંક જ, સ્વાદ થોડો ખટ્ટો આવી જાય. વધારે નહીં, તમારે એડ કરવું હોય તો તમે એડ કરી શકો છો, ના એડ કરવું હોય તો ચાલે. હવે આપણે એમાં લાલ મરચું એડ કરીશું, તમારે જે પ્રમાણમાં તીખું જોઈએ એ પ્રમાણે.
થોડું નમક એડ કરી દઈશું, થોડુંક જ, કારણ કે પહેલાં આપણે ઓલરેડી એમાં નાખી ચૂકેલા છીએ. અને હવે આપણે થોડી હળદર એડ કરીશું. તો હવે બધું આપણે મિક્સ કરી લઈએ. જુઓ તો સરસ મજાનો કલર આવી ગયો છે, તમે જોઈ રહ્યા છો. તમે કઈ રીતના બનાવો છો જરૂરથી જણાવજો. ચાલો તો હવે આપણે એમાં એડ કરવાનું છે ભાજી. ચલો તો આપણે એમાં ભાજી એડ કરી દીધી છે અને હવે આપણે થોડી વાર પછી એમાં લાલ મરચું થોડી ભૂકી એડ કરીશું, જેથી કલર થોડો લાલ આવે. તમે કન્ટિન્યુ બન્યા રહેજો. ચલો તો હવે ભાજી ઉકળી રહી છે, આપણે એમાં થોડી ધાણા ભાજી એડ કરી દઈશું, જેથી એ સરસ મજાની એમાં મિક્સ થઈ જાય. અને હવે આપણે એડ કરવાનો છે એમાં ભાજીનો મસાલો. ચલો તો તમને જોઈએ એ રીતના તમે એડ કરી શકો છો. ચલો તો આપણી ભાજી ઉકળી રહી છે. ભાજી સરસ મજાની ઉકળી જાય ત્યાં સુધીમાં આપણે પાવને શેકી લઈએ. તો તમે આગળ બન્યા રહ્યો. તો આપણે ભાજી માટેના પાવ તૈયાર લીધા છે, કારણ કે પાવ ઓછા ભાવે એટલે પાવ વધારે લીધા નથી, 5 જ પાવ લીધા છે. અને હવે આપણે એને શેકી લેવાના છે, તો એના માટે આપણે તવો મૂકી દીધો છે. ચાલો તો આપણે પાવ શેકી લઈએ. થોડું તેલ લઈ લીધું છે અંદર, થોડું થોડું શેકી લેવાય એટલે પાવ કાચા ના લાગે. તો આપણે સરસ મજાના પાવ શેકી રહ્યા છે. તો જો ચલો તો આપણે ફટાફટ બધા પાવ શેકી લઈએ, પછી મળીએ આપણે. ચાલો તો આપણી ભાજી સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. અમને રસાવાળી ભાવે છે એટલે થોડો રસો રાખ્યો છે, હાવ કોરી નથી રાખી, કારણ કે તમને જે રીતના ભાવે એ રીતના તમે બનાવી શકો છો. તો સરસ મજાની થઈ ગઈ છે અને પાવ પણ આપણે અહીંયા તૈયાર થઈ ગયા છે. જો તો તમે કઈ રીતના બનાવો છો એ જરૂરથી જણાવજો. ચાલો તો આપણે પીરસી લઈએ, પછી આપણે મળીએ. Pav bhaji.
આપણે સરસ મજાની એવી પાવ-ભાજી બની ગઈ છે અને સાથે શું છે એ જોઈ લઈએ. ચાલો તો આ છે આપણી સરસ મજાની ભાજી, આ છે પાવ અને આ છે Parotha. જો તો સરસ મજાના એવા Parotha છે અને થોડા મરચાં તળ્યા હતા અને ડુંગળી. જો તો આજે પાવ-ભાજી સરસ મજાની બની ગઈ છે. તો ચાલો આપણે પહેલાં ફટાફટ જમી લઈએ, પછી મળીએ આપણે. જોઈ લેજો સરસ મજાની પાવ-ભાજી. તમે કઈ રીતના બનાવો છો એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ચાલો ફેમિલી, તો આપણે જમીને ઊભા થઈ ગયા છે ને પાવભાજીનો વીડિયો આપણો હવે અહીંયા પૂરો કરવા જઈ રહ્યા છે. તમને અમારો વીડિયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને એક નાનકડી કોમેન્ટ કરજો કે તમે બી આ રીતના બનાવતા હોય છે, કારણ કે મેં બનાવ્યું પણ મને જે રીતના આવડે છે એ રીતના મેં બનાવ્યું છે. તો તમે કઈ રીતના બનાવો છો એ કમેન્ટ કરીને પ્લીઝ જરૂરથી જણાવજો. અને જો તમે અમારી ચેનલ પર નવા હોવ તો વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને શેર તો જરૂરથી કરજો અને એક નાનકડી કોમેન્ટ કરતા રહેજો. ચલો તો આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.